VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખાની કાર્યવાહીને લઈને સવાલો ઉઠ્યા હતા. VADODARA મહાનગરપાલિકા દ્વારા રોજ કમાઈને રોજ ખાનારા લોકો માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરાતું નથી. રોજ કમાઈને રોજ ખાનાર લારી ગલ્લા ધારકો માટે યોગ્ય આયોજનો થતા નથી અને પરિણામે અવારનવાર તેઓને દબાણ શાખાની કામગીરીથી હેરાનગતિ ભોગવવી પડે છે તેવા પણ આક્ષેપો થતા હોય છે. જો કે પાલિકાની દબાણ શાખા દ્વારા વહીવટી ચાર્જ ભરેલ હોય તેની સામે અલગ વલણ અને કદાચ કોઈ વહીવટી ચાર્જ નબળી આર્થિક પરિસ્થિતિના કારણે કે ધંધો વેપાર પૂરતો ન થઈ શકવાના કારણે ભરી શક્યા ન હોય તો તેમની લારી હટાવી લેવાના વલણ સામે સવાલો ઉઠી રહ્યા છે, જેને લઈને આવા લારી ગલ્લા ધારકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા વહીવટી ચાર્જ ભરેલ હોય અને વહીવટી ચાર્જ ન ભરેલ હોય તેમની સાથે કરાતી જુદી જુદી કાર્યવાહીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. દબાણ શાખાની ટીમ દ્વારા આજરોજ સુરસાગર તરફથી જુબલીબાગ તરફ દબાણ હટાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી હતી, જ્યાં અમુક લારી ગલ્લા ધારકોને લારી ગલ્લા જપ્ત કરવામાં આવી રહ્યા હતા, જ્યારે બીજા કેટલાક પથારા સહિતના દબાણો ઉપર કાર્યવાહી કરવામાં આવી ન હતી. પાલિકાના અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે અમારા સાહેબે જે વહીવટી ચાર્જ ન ભર્યો હોય તેની લારી જપ્ત કરવાનું કહ્યું છે. ત્યારે સવાલ એ થાય છે કે વહીવટી ચાર્જ ભરી પાલિકા ઊભા રહેવાની પરવાનગી આપે છે કે કેમ? આખા રોડ ઉપર દબાણ શાખાને ફક્ત થોડીક જ લારીઓ દબાણમાં દેખાઈ હતી. બીજી તરફ લારી ધારકે જણાવ્યું હતું કે પાંચસો રૂપિયાની પાવતી ફાળે છે, અત્યારે ધંધા નથી ત્યારે અમે પાંચસો ક્યાંથી લાવીએ? પાલિકા દ્વારા આ મામલે કરાતી કામગીરી અનેક સવાલોના ઘેરામાં આવી હતી.
સુરસાગર પાસે તથા લહેરી આ જુબલી બાગ પાસે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે.
શું શું વસ્તુ, કઈ રીતની કામગીરી, શેના પર કાર્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે?
લારી અને જે પણ અનધિકૃત દબાણ હોય એ દબાણને દૂર કરવામાં આવે છે.
ખાલી લારીઓ જ ઉઠાવવામાં આવી રહી છે?
હા, લારીઓ.
બીજું કોઈ દબાણ નહીં?
બીજું કોઈ દબાણ
ટાર્ગેટ છે કોઈને લારી ઉઠાવવાનો?
ના ના.
આગળ તો બધી આગળ લારી પટ્ટાવાળા બધાની લારીઓ તો બધી લાગેલી છે.
વહીવટી ચાર્જ ન ભરેલો હોવાથી વહીવટી ચાર્જ ન ભરેલો હોવાથી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે.
એટલે આ લોકો જે લગાવ્યા છે તે એ લોકો લીગલી છે? આ લોકો જે લગાવ્યા છે
લીગલી નથી, પણ એ લોકો રેગ્યુલર વોર્ડ ઓફિસે આવીને વહીવટી ચાર્જ ભરી.
પણ એટલે આ કોર્પોરેશનની જગ્યા પર જે લગાવ્યા છે, આ લીગલી છે અહીંયા આગળ લગાવવાનો? આ લોકો તમે ચેક કર્યું?
લીગલી નથી.
તમે પૈસા ભરો છો? પૈસા તો બધા વડોદરામાં ભરે છે બધા, પાંચસો રૂપિયા વહીવટી ચાર્જ તો. એટલે તો તમારી પાસે કોઈ બીજો અલગથી વહીવટ લેવામાં આવે છે?
ના.
તમે અલગથી પૈસા લો છો?
ના.
તો પછી આ લોકોને કેમ નથી લેતા?
કોને?
લારીના જ લો છો ત્યાં બી પટ્ટાવાળાની દુકાન, પટ્ટાવાળાની દુકાન લારીઓ બી હજુ ઊભી છે,
અહીંયા લઈએ ને અહીંયા મહિનાના હજાર રૂપિયા લઈએ અહીંયા.
પથારાવાળા બી છે, એ બધા નથી દેખાતા તમને એવું?
પથ્થરવાળા પણ રેગ્યુલર ભરા પૈસા.
હજાર રૂપિયા તમારા માટે લાવો છો, કોર્પોરેશન માટે લાવો?
ના.
તમે કહો હજાર રૂપિયા લાવીએ.
હજાર રૂપિયા વોર્ડ ઓફિસે આવીને ભરી જાય, પાવતી બનાવી જાય.
તમે ચેક કરી દઈએ?
ચેક કરેલી પાવતી.
ડાયરેક્ટ અહીંયા આવીને ઊભી રાખી ગાડી.
પાવતી ત્યાં ચેક કરેલી, હું જાતે જ બનાવવા જાઉં ત્યાં પાવતી.
ચલો બતાવો, ચલો ચેક કરો.
વોર્ડ ઓફિસે આવો, ચલો બતાવો. આ લોકોએ બધાએ ભરેલા.
પણ આ લોકો જે લગાવી રહ્યા છે આ યોગ્ય છે?
હા.
આ એટલે આ લીગલી કંઈ લગાવાય ખરું અહીંયા આગળ?
લીગલી નથી.
તો પછી તમે કેમ એમનું નથી દબાણ કરતા?
પૈસા ભરીને લગાવી શકાય?
લીગલી નથી, પણ અમારા અધિકારી એવું કીધેલું જે લોકો સુરેશ તુવેર સાહેબ.
કોણ છે તમારા અધિકારી? તુવેર તુવેર સાહેબે કીધું?
હા.
શું નામ તમારું?
પરમાર દીપક.
શું તમારો હોદ્દો શું છે?
જમીન ભાડા ક્લાર્ક.